સુરતના ડુમસમાં કરોડોની સરકારી જમીનમાં ગણોતિયાના નામ દાખલ કરી કરોડોનું કૌભાંડ આચરવા મામલે તત્કાલીન કલેક્ટર આયુષ ઓકને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ત્યારબાદ સુરત જિલ્લા કલેક્ટર કચેરીમાં 85 નાયબ મામલતદારોની એક સાથે બદલીના હુકમ કરાતા ચકચાર મચી ગઈ છે. છેલ્લા 3 કે તેથી 10 વર્ષથી વધુ NA, નવી જૂની શરત, આરટીએસ સહિત વિવિધ ટેબલો પર ફરજ બજાવતા નાયબ મામલતદારોની કલેક્ટર કચેરીના કેમ્પસની બહાર બદલી કરી દેવાઈ છે. સુરતના ડુમસની જમીનના ચકચારિત વિવાદમાં સુરતના તત્કાલીન કલેક્ટર આયુષ ઓકને સરકાર તરફથી સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા બાદ 2000 કરોડની જમીનનો વિવાદ હજુ સમ્યો નથી. સુરત જિલ્લા કલેક્ટર કચેરીના વહીવટી કર્મચારીઓ સામે સતત આંગળીઓ ઉઠી રહી હોવાથી જિલ્લા કલેક્ટર સૌરભ પારધીએ ઇલેક્શન અને વર્તમાન વિવાદને પગલે એક સાથે 85 જેટલા નાયબ મામલતદારની આંતરિક બદલી કરવાનો હુકમ કર્યો હતો. આ બદલીમાં જિલ્લા કલેક્ટર કચેરીના મહત્વના વિભાગો જેમ કે જમીન સુધારણા, આરટીએસ, ચીટનીસ અને કૃષિ પંચના મોટાભાગના કર્મચારીઓની બદલી કરી નાખવામાં આવી છે. જોકે આ બદલીમાં પણ કેટલાક અધિકારીઓએ પોતાનું ધાર્યું કરાવ્યું હોય તેમ ચોક્કસ જગ્યાઓ પર માનીતાઓ ગોઠવી દીધા હતા. વધુમાં જોવા જઈએ તો સુરત જિલ્લા કલેક્ટર કચેરીમાં ઇલેક્શનને બાદ કરતા એક સાથે 85 જેટલા નાયબ મામલતદાર કક્ષાના અધિકારીઓની બદલી કરવામાં આવતા અહીં કહી ખુશી કહી ગમ જેવો માહોલ જોવા મળ્યો હતો. Bureau report, S24 news, Surat.